નમસ્કાર દોસ્તો, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે Morbi Star આપને હંમેશા અલગ અલગ જગ્યાઓથી પરિચિત કરાવતું રહ્યું છે અને મોરબી શહેરની જે ઐતિહાસિક ધરોહરો છે ખાસ એના ઉપર આપણે વધારે પડતા વિડીયો છે એ બનાવતા હોઈએ છીએ, અલગ અલગ શોપની વિઝિટ પણ તમને કરાવતા હોઈએ છીએ. તો આજે આપણે એક આસ્થાનું પ્રતીક ગણાય એવી જગ્યા ઉપર આવ્યા છીએ ને જે વર્ષોથી મંદિર આજે અહીંયા કાર્યરત છે અને આજે આપણે દરબારગઢ પાસે આવેલ મહાલક્ષ્મી મંદિરની તમને બધાને દર્શન કરાવવાના છે મંદિરના, અને અહીંયાનો જે મંદિરનો ઇતિહાસ છે એનાથી તમને બધાને આજે પરિચિત કરવાના છે. અને મહાલક્ષ્મી મંદિર સ્થાપના ક્યારે થઈ અને મહાલક્ષ્મી મંદિર દ્વારા અહીંયા જે બધા કાર્ય થાય છે એનાથી સાથે સાથે તમને બધાને પરિચિત કરશું. મારી સાથે અત્યારે જે મંદિરના મહંત છે, અત્યારે જે પૂજારી છે મહારાજ ભીખાભાઈ, એ આપણી સાથે જોડાના છે.
નમ
નમસ્તે.
નમસ્તે, જય જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. મહારાજ, આપણે આજે આપણા મોરબીવાસીઓને અને મોરબીથી બહાર જેટલા લોકો અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે એ બધાને મહાલક્ષ્મી મંદિરથી પરિચિત કરવાના છે. તો પહેલાં મહાલક્ષ્મી મંદિર કેટલા વર્ષ જૂનું છે આપણું, પહેલાં તમે એ કહો.
મહાલક્ષ્મી મંદિર ચારસો વર્ષ જૂનું છે, ત્રણસોથી ચારસો વર્ષ જૂનું છે, રજવાડા વખતનું.
ઓહો, હા હા
અને મહાલક્ષ્મી માતાને એટલો બધા પરચાય છે કે એક નવરાત્રિના અંદર અહીંયા મંડપવાળા મંડપ ખોરતા હતા
હા હા
અને એમાં રાતે બરોબર દોઢ બે વાગ્યા છે, આમ ગ્રીન ચોક બાજુથી એક બેન સફેદ કપડામાં પર્સ લઈને આવેલા આવે.
હમ હમ
આ શેઠ ઇલેક્ટ્રિક સ્ટોરવાળા ભાઈ હતા,
હા,
અહીંયા મંડપ નાખતા હતા.
બરોબર,
એને જોયું કે આ બેન અડધી રાતે કોઈ માણસ દેખાય નહીં, આ બેન એકલા આવેલા આવે. આવ્યા ત્યારે આમ ખાલી બાયણું બંધ જ હતું. અહીં આવીને સીધા આમ આવેલા આવતા હતા અને મંદિરમાં સીધા પ્રવેશ કર્યો.
હા હા
મને એમ થયું કે આ આ મંદિર બંધ છે ને આમ ક્યાં ગયા? તે ચારી હતી. તે એ ઓલા જોવા જોવા આવ્યા કે આ બેન અહીંયા બંધ છે ને, કે ત્યાં અંદર નવ બહેનો, નવ માતાજી.
હમ હમ
ગરબે રમતા હતા.
હમ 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 હમ
પછી તો આ તો એને પછી બીક લાગે એટલે પછી મંડપ મંડપ નાખીને પછી ઓલાને બધા માણસો જવાનું, એકે એકલા જઈ ન એને ત્યારે ખ્યાલ ન આવ્યો કે આ તો માતાજી.
હમ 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 બરોબર છે. એટલે એ જે જોવાવાળા હતા મહારાજ,
જો શેઠ ઇલેક્ટ્રિક સ્ટોરવાળા
હા, શેઠ ઇલેક્ટ્રિક સ્ટોર વાળા, એમને પ્રત્યક્ષ જોયેલું.
પ્રત્યક્ષતા જોયા
બરોબર છે. હા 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 હા, બરોબર છે.
માતાજી. માતાજી એને દર્શન દીધા, પણ એ બી બી ના.
દર્શન દીધા. પણ હા, આપણે માણસ છીએ એટલે આપણામાં કંઈક ને કંઈક ત્રુટીઓ, ખામીઓ હોય કે આપણે ઓળખી નથી શકતા.
હા,
જે અલૌકિક શક્તિ છે, જે માતાજી ભગવાન છે, એ આપણને હંમેશા એનો પરચો બતાવતા જ હોય છે, પણ આપણે એને જાણી શકતા નથી, આપણે એટલા અસમર્થ હોઈએ છીએ. અને ઈશ્વરી કૃપા હોય તો જ આપણે એને પારખી શકીએ છીએ અને એની ઈચ્છા હોય ખાસ તો જ આપણે એના દર્શન કરી શકીએ છીએ.
તો દર્શન થાય.
હવે મહારાજ, અહીંયા તમે કેટલા વર્ષથી જે સેવા કરો છો મંદિર માતાજીની?
હું આ નવ વર્ષ થયા, નવ વર્ષ થયા
નવ વર્ષથી. તો તમે નવ વર્ષથી અહીંયા મહારાજ જે સેવા આપો છો, તમે માતાજીનું કંઈ એવો પરચો જોયો હોય?
મને અહીંયા આવું અમારા ગોઠણના ઓપરેશન કરવાનું કીધું હતું.
હા,
પગથિયા મને એમને એમ ચડાવે, અહીંયા આવો એટલે મને બધું સારું થઈ જાય.
ચડી નહોતા શકતા. હા હા, સારું થઈ જાય છે. તો આ માતાજીની કૃપા જ કહેવાય,
અને માતાજીની અસીમ કૃપા છે.
અસીમ કૃપા છે, અસીમ કૃપા. અને તમારા ઉપર તો હોય જ, કારણ કે તમે માતાજીની જે સેવા ચાકરી કરો છો અને જે બધા અહીંયા જેટલા બધા દર્શનાર્થીઓ આવે છે, જે ભક્તો આવે છે, એ બધાને તમે અહીંયા મંદિર પરિસરથી બધાને પરિચિત કરો છો અને તમારી જે સેવા આપો છો, એટલે તમારા ઉપર તો માતાજીના વિશેષ હાથ હોય.
માતાજીનો હાથ છે.
અને અમે તો એવું કહીએ છીએ કે અમે કદાચ માતાજી આગળ પ્રાર્થના કરીએ અને એ તો અમારો એક ફરજનો ભાગ થયો કે માતાજી અગર અહીંયા આવ્યા છે તો માતાજીને અમે પ્રાર્થના કરીએ, પણ એના કરતાં હું વધારે વિશેષ એવું માનું છું કે અમારે જે અમારા મનની મનોકામના છે ને એ તમને કહીને અને તમે માતાજીને કહો ને તો એ વહેલી પૂરી કરે, હું એવું માનું છું. કારણ કે તમે માતાજીના એકદમ નજીકના ભક્ત કહેવાઓ, કારણ કે તમે રાત દિવસ એમની સેવા ચાકરી કરો છો, તમારા ઉપર એમની વિશેષ કૃપા હોય.
હા,
અમે તો હજી કંઈક ને કંઈક દોસ્તી ભરપૂર હોય અને અમારાથી કંઈક ને કંઈ થઈ જતું હોય, પણ જ્યારે તમે અહીંયા માતાજીની સેવા ચાકરી કરતા હો અને તમે અમારા વતી કંઈ ને કંઈ પ્રાર્થના અમારી જે હોય માતાજી સુધી પહોંચાડો તો એ માતાજી વહેલી ને વહેલી સાંભળી લે છે, હું એવું માનું છું.
એ માતાજી સ્વીકારે.
હા હા. હવે અહીંયા આપણે મંદિરનો સમય કેટલા વાગ્યાનો હોય? સવારે કેટલા વાગે ખુલી જાય, કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય? કોઈ દર્શનાર્થીઓ આવવું હોય કોઈને?
સવારે સવા સવા છ વાગે મંદિર ખુલે.
હા
સવારમાં મંગળા આરતી સાડા છ થાય.
હા, સાડા છ વાગે. હા હા હા
હા, તે પછી શણગાર આરતી પોણા આઠે થાય છે.
હા હા,
ને અગિયાર વાગ્યા લગી ખુલ્લું હોય છે મંદિર.
ઓકે,
અગિયાર વાગ્યા પછી કામકાજ હોય તો બેઠા હોય, કોઈ આવતા જતો હોય, નકર અગિયાર વાગ્યા લગીનો ટાઈમ છે.
બરોબર છે.
અને સાંજે પાંચ વાગ્યાથી આઠ વાગ્યા લગીનો ટાઈમ છે.
હા હા,
સાંજની આરતી સાંજે પોણા સાતે આરતી કરી છે. પણ આ શું છે કે ટાઈમ બદલાતા રહીએ, શિયાળાનો ઉનાળાનો.
પોણા સાતે. હા, બદલાતો રહે સુરજ એ તો હાથમાં એના ઉપરથી. હા, બરોબર છે,
ઉનાળો આવશે એટલે સવા સાતે આરતી થશે.
બરોબર છે. અને એ સિવાય આપણે મંદિર પરિસર દ્વારા કઈ બીજી પ્રવૃત્તિઓ થાય છે અહીંયા?
અહીંયા દર ભાદરવા મહિનાની વદ આઠમે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, તે દી એની પૂજાપાઠ ને બધું રાજોપચાર પૂજા ને એ થાય છે, બરાબર.
હા હા, ઓકે,
અને ફાગણ મહિનાની સુદ ચોથ ના એનો પાટોત્સવ થાય છે.
હા, એટલે કે હમણાં આ તેર તારીખે જ આવે છે ને?
ઝીણો જીર્ણોદ્ધાર. હા, આ તેર તારીખે
આ તેર તારીખે. હા દોસ્તો, આ તેર તારીખ આવે છે, ઇંગ્લિશ તેર તારીખ. એટલે અહીંયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો જે પાઠ ઉત્સવ છે એ અહીંયા મહાલક્ષ્મી મંદિરે દર વર્ષે કરવામાં આવે છે.
બુધવાર
ફાગણ સુદ ચોથ, આપણે આ ચોથ ગણીએ આપણે ગુજરાતી તિથિ પ્રમાણે અને ઇંગ્લિશ તિથિ પ્રમાણે આ તમે જોવા જાઓ તો આ તેર તારીખ આ મહિનાની આવે છે, ત્યારે પાઠ ઉત્સવ અહીંયા છે.
બુધવાર
તો
દર ફાગણ સુદ ચોથે જ આવે, પછી એમાં તારીખ તો શું ફેર.
હા, દર ફાગણ સુદ ચોથ. હા, તારીખ તો ફરે, ઇંગ્લિશ તારીખ તો ફરતી રહી, બરોબર છે.
હા,
તો માતાજીનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પાઠ ઉત્સવ છે એ અહીંયા આયોજન કરવામાં એનું આવે છે અને જે વિશાળ સંખ્યામાં જે બધા ભક્તગણો છે એ એમાં ભાગ લે છે અને બધા માતાજીની સેવા અર્ચના કરી, માતાજીના દર્શન કરી તૃપ્ત થાય છે અને ધન્યતા અનુભવતા હોય છે. તમે
અને નોરતામાં આઠમનો હવન થાય છે માતાજીનો, નવચંડી યજ્ઞ માતાજીનો.
આઠમનો હવન, હા હા હા, બરોબર છે. આઠમનો નવચંડી યજ્ઞ પણ અહીંયા થાય છે નોરતામાં. અહીંયા ઘણા બધા ભક્તો મહારાજ આવતા હશે.
અને નોરતામાં બધા બહેનો સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા લગી ગરબા લેતા હોય છે. બધી મહિલા મહિલા મંડળ બધી હોય.
પાંચથી સાત. હા
રાતે બધા પુરુષો દસ વાગ્યાથી બાર વાગ્યા લગી અહીંયા ગરબા ગાય છે નોરતામાં.
હા, ગરબા રમતા હોય છે, બરોબર છે. નોરતાની અંદર પણ જે મંદિરની અંદર જે મહિલાઓનું એક આખું મહિલા મંડળ છે એ પાંચથી સાત અને પુરુષોનું જે મંડળ છે આખું એ દસથી બાર વાગ્યા સુધી અહીંયા ગરબા રમતા હોય છે, લેતા હોય છે માતાજીના. અહીંયા ઘણા બધા ભક્તો મહારાજ આવતા હશે અને તમે તો એક એક વ્યક્તિ સાથે વણાયેલા હશો, તો તમને કોઈ ભક્તો આવીને ક્યારે એ વાત કરે કે આજે મારી આ મુશ્કેલી હતી એ માતાજીએ દૂર કરી દીધી, મારું આ જે કામ થઈ ગયું છે, આવા તમને ક્યાંય કોઈ અનુભવ એવા?
હા, ઘણા, પણ નામ એ ભાઈને નથી આવતા.
ના, નામ આપણે નામ નહીં, નામ નથી આપવાના કોઈને, પણ તમને લોકો વાત તો કરતા હશે ને આવીને.
એટલે એને એક એકને પુત્રની ઓલી પ્રાપ્તિ માટે
હા, બરાબર છે.
એનો મનોકામના પૂરી કરી.
બસ તમે સાચી શ્રદ્ધાથી આવો, તમારી અંદર માતાજીની સાચી ભક્તિ હોય, સાચી શ્રદ્ધા હોય તો માતાજી તમારું કામ ચોક્કસ કરી આપે છે. એક જ શરત છે કે તમારે કોઈ પણ પ્રકારનો મનમાં કોઈ દોષ નહીં રાખવાનો, કોઈ શંકા નહીં રાખવાની. એક સાચી શુદ્ધ ભાવનાથી તમે જો મંદિર પરિસરમાં આવો છો અને માતાજીને યાદ કરો છો તો મહાલક્ષ્મી માતાજી છે તમારી બધી મનોકામનાઓ છે એ પૂર્ણ કરે છે. અહીંયા જેમ મહારાજે વાત કરી કે આ મંદિર છે એ ચારસો વર્ષ જૂનું છે અને રજવાડી રાજાશાહીના વખતથી આ અહીંયા જે મંદિરની જે સ્થાપના કરવામાં આવી છે. વર્ષોના વર્ષો વયા ગયા છે દોસ્તો, અને એક આસ્થાનું પ્રતીક આ જે મંદિર છે એ છે અને ભાવિ ભક્તોની જે શ્રદ્ધા છે માતાજી પ્રત્યેની એ અખૂટ છે. અહીંયા સવારે છ વાગ્યાથી મંદિર પરિસર ખુલી જાય છે, અગિયાર વાગ્યા સુધી ખુલ્લું હોય છે. તમે મહાલક્ષ્મી માતાજીના દર્શન અર્થે ચોક્કસથી આવો. તમારી જે કંઈ મનની મનોકામના હશે એ માતાજી ચોક્કસથી અહીંયા પૂર્ણ કરશે. અને સાંજે પાંચ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી મંદિર પરિસર છે એ અહીંયા ખુલ્લું હોય છે. તો દોસ્તો, આ જે મંદિર આવેલું છે એ દરબારગઢની બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે. તો તમે અહીંયા આવો. ઐતિહાસિક પૌરાણિક આ મંદિર છે અને મંદિરની મહિમા પણ એટલી બધી છે. અને જે ખાસ તો માતાજીના પરચાની વાત કરી મહારાજે કે જે માતાજીને પ્રત્યેક શેઠ ઇલેક્ટ્રિકવાળા જે ભાઈ છે એમને જોયા હતા, પણ એમને ત્યારે ખ્યાલ ન આવ્યો કે આ પ્રત્યક્ષ માતાજીના દર્શન હું કરી રહ્યો છું અત્યારે. એ તો આપણી કંઈ ને કંઈ એવી ખોટ હોય આપણામાં ને માતાજીની ઈચ્છા હોય તો જ આપણે આ બધી વસ્તુ પારખી શકીએ છીએ અને જાણી શકીએ છીએ. આપણે તો દોસ્તી ભરેલા છીએ, એ તો માફ કરનાર છે અને કંઈ ને કંઈ રીતે આપણને એ દર્શન આપતા જ હોય છે, પણ આપણે એને ઓળખવામાં સમર્થ હોતા નથી. તો દોસ્તો, આજે અમે મહાલક્ષ્મી મંદિરની જે મુલાકાત છે એ આપના માટે લઈને આવ્યા. આપ અહીંયા માતાજીના દર્શન કરો અને અમારા માટે પણ પ્રાર્થના કરો કે અમને પણ એટલી શક્તિ આપે, અમે જે કામ કરીએ છીએ એમાં અમે વધુ વધુ હજી સારું ને સારું કાર્ય કરીએ. તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો અને કોમેન્ટ ચોક્કસ કરશો કે આજનો અમારો જે બ્લોગ છે એ તમને કેવો લાગ્યો. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા અત્યારે અહીંયા મંદિર પરિસરનું આખું જે દ્રશ્ય છે એ તમારા સુધી પહોંચાડે, ખાસ તમને માતાજીના દર્શન કરાવે. માતાજીના દર્શન તમને બધાને કરાવીએ. મહાલક્ષ્મી માતાની અસીમ કૃપા ભક્તો ઉપર હોય છે.
તમે ખરા દિલથી આવશો અને કાંઈ પણ વસ્તુ માતાજી પાસે માંગશો તો માતાજી ચોક્કસ તમારી જે ઈચ્છા છે, તમારી જે મનની મનોકામના છે એ પૂરી કરશે. અને મોરબીવાસીઓ અહીંયા ઘણી સંખ્યામાં મહાલક્ષ્મી માતાજીના દર્શન અર્થે આવતા હોય છે અને પોતાની જે ઈચ્છાઓ હોય છે એ પૂર્ણ કરતા હોય છે અહીંયા, અને પોતાની જે મનની મનોકામના હોય એ અહીંયા પ્રાપ્ત કરતા હોય છે. તો તમે પણ અહીંયા સાચી આસ્થાથી આવો તો તમારું કામ પણ ચોક્કસ થઈ જશે. તો આ મંદિર મેં જેમ કીધું એમ કે દરબારગઢની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે. તો દોસ્તો, આજનો આપણો જે આ મહાલક્ષ્મી માતાજીનો વ્લોગ છે બસ આટલો. ફરી પાછા અમે આપની સેવામાં હાજર થશું કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ આવી રીતે ધાર્મિક સ્થળ, કોઈ શોપ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ લઈને. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો.